કનકભાઈ બારોટ.
કનકભાઈ, શું કાર્યક્રમ યોજવા જઈ રહ્યા?
આપણે જે 22 તારીખે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રામલલા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી રહ્યા છે, તે અમે શ્રી યુવા બારોટ સોશિયલ ગ્રુપ, વંશાવળી સંરક્ષણ અને સંવર્ધન સંસ્થા અને ધર્મ જાગરણ સૌરાષ્ટ્ર પ્રાંત, આ ત્રણેય સંસ્થા ભેગા થઈ અને આ કાર્યક્રમને ઐતિહાસિક બનાવવા માટે અમારા જે આપણે આખું ભારત વર્ષ જો આ પ્રસંગને ઉજવતું હોય, દિવાળી જેવો માહોલ થઈ ગયો હોય, તો અમે એવું નક્કી કર્યું કે ભાઈ, આ પ્રસંગને અત્યારે મીડિયામાં પ્રિન્ટમાં આવે એ તો 2 થી 5 થી 15 દિવસમાં ભૂલાઈ જવાનું, પણ આ અમારા જો વયુમાં આ લખાઈ જાય ને તો આ હજારો વર્ષ સુધી જ્યાં જ્યાં અમારી વય ખુલશે ને ત્યાં વચાશે. એટલે અમે અમારા સમાજે એવું નક્કી કર્યું કે અમે 200 તો એક તારે 200 વયુમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આપણે લેખન કરવું. એટલે રતનપર બારોટ સમાજની વાડી ખાતે 201 સાથે 200 વયુમાં જે આપણે જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એનું અમે લેખન કરશું અને આ એક World રેકોર્ડ બનશે. એક સાથે 200 વયુમાં કોઈ પણ લેખ લખાણો હોય 18 આલમના ચોપડામાં, એવો કોઈ હજી સુધી રેકોર્ડ બન્યો નથી.